સો વાલા મારા મિત્રો, રોકેટ Gujju vlogમાં ફરી જ એક નવો વિડીયો સાથે હું kher lalaji આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું ભાવનગરના આંગણે છું અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવ 2025 મિત્રો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. ભાવનગરનું સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપવા માટે ભાવનગરના રાજા ગજાનંદ ગણપતિ અહીં બિરાજમાન થઈ ગયા છે. અને મિત્રો, નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા સરસ મજાનું આયોજન જોઈએ તો ઉદયભાઈ દવે, જે નારાયણ સેવા ટ્રસ્ટ ગુજરાતના પ્રમુખ છે, ત્યારબાદ નીતિનભાઈ ભટ્ટ દ્વારા સરસ મજાનું મિત્રો અહીં ભવ્યથી અતિ ભવ્ય જવાહરલાલ મેદાનની અંદર સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. રોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ છે. તો આ તમામે તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મોકલી દો આ વિડીયો તમારા મિત્રોને.
I never really know.
જો મિત્રો, શરૂઆતમાં જ તમે આવો છો ભાવનગર કા રાજા નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત, તો આ રીતનો ભવ્ય સરસ મજાનો ગેટ બનાવેલો છે અને આપણે એમની અંદર હાલ અત્યારે પ્રવેશ કરી રહ્યા છીએ. તો મિત્રો, સરસ મજાનો જે ભવ્ય સિરીઝથી ઝગમગતો જે ભવ્ય ગેટ વિશાળકાય બનાવેલો છે, એમની અંદરથી હાલ આપણે એન્ટર થઈ રહ્યા છીએ Bhavnagar ka Raja Ganpati Mahotsav 2025. અને અહીંયા નજીક આવો, તમને બતાવું, અહીં બાળકોને રમવા માટેની એ બધી વ્યવસ્થા, જમ્પિંગ જમ્પાંગ છે, ત્યારબાદ ખેલકૂદ અત્યારે હાલ બાળકો કરી રહ્યા છે. અને ટૂંક સમય જ મિત્રો આરતીના દર્શન કરવાનું છે. ત્યારબાદ અલગ અલગ તમે જુઓ છો તો નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા અહીં અલગ અલગ જે દાન સ્વરૂપે તમે બધી વસ્તુ આપી શકો તે બધી વસ્તુની અને હવે અલગ અલગ સ્ટોલ પણ મિત્રો લગાડેલા છે. અને સરસ મજાનો મિત્રો સેલ્ફી પોઈન્ટ બનાવેલો છે, એના સિનેમેટિક શોટ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોમાં ખાસ કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવા વગર જતા નહીં અને આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો. અને અલગ અલગ જો નાસ્તાના છે, પાણીપુરીની એ બધી અલગ અલગ સ્ટોલ લગાડેલ છે અને ટૂંક સમયમાં જ ભવ્ય આરતી થવાની છે, તો આપણે એમના પણ દર્શન કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને ચેનલ જો અહીં સરસ મજાનો મિત્રો સેલ્ફી પોઈન્ટ છે અને અહીં બધા અત્યારે હાલ સેલ્ફી પાડી રહ્યા છે. અને અહીં જો સરસ મજાનું અત્યારે અહીં પાણી પણ પડી રહ્યું છે અને આપણે ગણપતિના દર્શન માટે પણ હાલ જવાનું છે. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ સરસ મજાનો આ રીતે વિશાળકાય ડોમ બનાવેલો છે અને બધા આરતીની તૈયારી માટે હાલ અહીં બેસી ગયા છે. આપણે જોઈએ અને ટૂંક સમયમાં જ ભાવનગર કા રાજા સરસ મજાની ભવ્ય આરતી થશે.
નારાયણ સેવા ટ્રસ્ટ તથા ગણપતિ મહોત્સવ સમિતિ અધ્યક્ષ નીતિનભાઈ ભટ્ટ દ્વારા આપ સર્વનું હાર્દિક સ્વાગત છે, અભિવાદન છે. થોડી જ ક્ષણોમાં આજના પ્રથમ દિવસની મહાઆરતી શરૂ થવા જઈ રહી છે.
બોલો ગણપતિ દાદા જી મહારાજ.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા 1 2 3 4.
મોરિયા, મોરિયા. ગણપતિનો જય જયકાર.
1 2 3 4. ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા. ગણપતિ મહારાજ કી જય.
અને એવું ગણપતિનો આશીર્વાદ છે અને બધા ટ્રસ્ટીવાળાનો ખૂબ સહકાર હોય, ખૂબ સારું કામ કરે એવું ગણપતિનો આશીર્વાદ છે. જય સીતારામ. ખૂબ ખૂબ ધન્યવાદ.
દાદાને કહીશ, ગોરદાદાને કે પૂજ્ય બાપુને.
તો મિત્રો, અત્યારે આપણે નારાયણ સેવા ટ્રસ્ટ ઉદયભાઈ આપણી સમક્ષ હાર મોજૂદ છે. સરસ મજાના ગણપતિ મિત્રો બિરાજમાન કરતા હોય છે અને નારાયણ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી છે. તો આ વખતે કેવું આયોજન છે ઉદયભાઈ, આપણા જરાક દર્શક મિત્રોને જણાવો.
ટ્રસ્ટ દ્વારા ભાવનગર રાજાનો આ ત્રીજો ગણેશ ઉત્સવ છે. એમાં સાંસ્કૃતિક, ધાર્મિક બધા કાર્યક્રમો કરવામાં આવ્યા છે અને આ હિન્દુ ધર્મ સેના, હિન્દુ યુવા સંગઠન, નારાયણ સેવા ટ્રસ્ટની ટીમ સમગ્ર આયોજનને આગળ વધારવા માટે પ્રયાસો કરી રહી છે.
ખુલી જાય છે માત્ર.
તો ઉદયભાઈ મિત્રો સરસ મજાની માહિતી આપી. આગળની આપણી જે કાંઈ માહિતી છે આપણે આગળ જાણવાની છે અને આરતી મિત્રો ટૂંક સમયમાં જ હમણાં પતી ગઈ છે અને જોવો છો અત્યારે સરસ મજાનો કાર્યક્રમ ચાલુ છે અને બેન સરસ મજાનું વક્તવ્ય આપી રહ્યા છે, તો પણ એ પણ આપણે વિડીયોમાં જોઈશું. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શુભેચ્છાઓ.
જ્યારે પણ ગણપતિ બાપાના જ્યારે દર્શન માટે જાઓ છો તે શરૂઆતમાં સરસ મજાનું તમને એક ડ્રોઈંગ જોવા મળશે, વિઘ્નહર્તા, જે ભાવનગર કા રાજા અને સરસ ખૂબ જાણીતા એવા અને ગુજરાતના સુપ્રસિદ્ધ ચિત્રકાર એવા અમારા મિત્ર યશભાઈ હરસોરા સરસ મજાની મિત્રો અહીં રંગોળી બનાવી છે અને રંગોળી આપણને ઘણું બધું સમજાવે છે અને સરસ મજાની રંગોળી છે ને અત્યારે મિત્રો કામ શરૂ છે, તો આપણે એમની સાથે થોડીક પ્રશ્નોત્તરી કરીશું. યશભાઈ, સરસ મજાનું આ જે તમે પેઇન્ટિંગ બનાવ્યું છે ભાવનગર કા રાજા અને સરસ મજાનું મિત્રો આ ડ્રોઈંગ છે, તો આ ડ્રોઈંગ બનાવવામાં કેટલો સમય લાગ્યો આપણા દર્શક મિત્રોને જણાવ્યું પહેલાં.
હાજી. જય માતાજી મિત્રો, આપની સમક્ષ આપણા રોકેટ ગુજ્જુ અમારા ખાસ પરમ મિત્ર છે. આની પહેલાં પણ ભાવનગરમાં જે ભાવનગર કા રાજા ગણપતિ ઉત્સવ તૃતીય મહોત્સવ જ્યારે યોજવા જઈ રહ્યો છે, તો ત્યારે એક આપણે દેશ ભાવનામાં આપણે જે જાગૃત કરતી એક રંગોળી અહીંયા સમર્પિત ભાવનાથી આપણે બનાવી છે. અત્યારે કામ ચાલી જ રહ્યું છે અને આ રંગોળી આપણે ઓપરેશન સિંદૂર કે જે આપણા નવજુવાનો માટે આપણે દેશ માટે જે એક્શન લીધી હતી આપણી સરકારે અને જે આપણે વિજેતા થયા હતા, તો એમને સમર્પિત કરતી ભાવનાથી આપણે જે રંગોળી બનાવી છે તમે જોઈ શકો છો.
હા, એ તો વચ્ચે બતાવો.
અમને સાથે આપણે ગણપતિ દાદાને પણ આપણે બનાવ્યા છે. જે ભાવનગર કા રાજાની જે મૂર્તિ છે એ જ ગણપતિ આપણે આમાં કલાકૃતિ દ્વારા રંગોળી દ્વારા આપણે પ્રસ્તુત કરી છે. અને અહીંયા જોઈ શકો છો આપણે સર્જિકલ સ્ટ્રાઇક જે અત્યારે બની રહ્યું છે, જેમાં આપણે નવજુવાનો જે છે આર્મી મેન, એમને આપણે અત્યારે બનાવી રહ્યા છે. 10% કામ બાકી છે અને 2 દિવસથી આ કામ સખત શરૂ છે. પરમ દિવસનો આખો દિવસ, કાલની આખી નાઇટ અને આજનો આખો દિવસ. તો આજે લગભગ સાંજે 10 વાગે સિંદૂર યાત્રાવાળા આવવાના છે અને આર્મી મેન લોકો પણ આવવાના છે, તો એમના હસ્તે જ તે આપણે આમનું ઓપનિંગ કરવાના છે. પછી
માહિતી આપી અને કામ તો અત્યારે શરૂ જ છે. સરસ મજાનું ડ્રોઈંગ આપણે તમે સ્ક્રીન ઉપર જોઈ જ રહ્યા છો. તો મિત્રો વિડીયોમાં ખાસ કરી કન્ટિન્યુ રહેજો. અત્યારે સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે જીતુભાઈ બોરીસાગર અને નારાયણ સેવા ટ્રસ્ટ સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે અને આખું જે વ્યક્તિઓનું એવું સંચાલન કરતા હોય છે. અને આ વર્ષે સરસ મજાનું મિત્રો આયોજન છે ભાવનગર કા રાજા, બરોબર? તો આ વખતે કયા કયા કાર્યક્રમ છે આપણા દર્શક મિત્રોને જરાક જણાવો.
ભાવનગર કા રાજા 11 દિવસનો સમગ્ર ગણપતિ મહોત્સવ છે.
હમ હમ
ભાવનગરનો સર્વપ્રથમ અને ગુજરાતના બીજા નંબરના આ મહોત્સવમાં લોકોને કઈ રીતે સારામાં સારી સેવા કરી શકીએ લોકોની અને લોકોને, વિદ્યાર્થીઓને, ભાવનગરના કલાકારોને અને યુવાનથી લઈ અને વૃદ્ધોને સારામાં સારી સેવા કઈ રીતે આપી શકાય તેવા હેતુથી જ્યારે આ કાર્યક્રમ મહોત્સવ યોજાઈ રહ્યો હોય ત્યારે આપ જુઓ, આજના દિવસે સમગ્ર દિવસ દરમિયાન ગણપતિ યાગ એટલે યજ્ઞનું અહીંયા સવારથી પૂજન સાંજ સુધીનું ચાલુ હતું. ત્યાર પછી આવતીકાલે ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનની કથા, એ જ રીતે રામ દરબાર, એટલે કે આવા ધાર્મિક કાર્યક્રમો ઉપરાંત ભાવનગર એક કલાનગરી છે, એટલે ભાવનગરના કલાકારો છે એ સમગ્ર ભાવનગર, ગુજરાત, ભારત દેશથી લઈ અને વિશ્વમાં ભાવનગરનું નામ જ્યારે રોશન કરે છે ત્યારે ભાવનગરના કલાકારોને સારું પ્લેટફોર્મ મળી રહે, કેમ કે અહીંયા હજારો અને લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે પધારતા હોય છે. એટલે વિશાળ જનસમુદાયમાં આપ જોઈ શકો છો ત્યાં સ્ટેજ છે, એ સ્ટેજ ઉપર ભાવનગરની વિવિધ નામાંકિત સંસ્થાઓ જે કલા પ્રસ્તુત કરવાની છે, એ જ રીતે યુવાનોને, બહેનો દીકરીઓને પોતાનું સેલ્ફ ડિફેન્સ માટે કરાટે એ પણ અહીંયા કાર્યક્રમ થવા જઈ રહ્યા છે. બાળકોને તથા યુવાનોને આંખ બંધ કરી અને કઈ રીતે વાંચી શકાય, ગણિતનું કોયડા ઉકેલી શકાય તેની માટેનું મિડ બ્રેઇનનો કાર્યક્રમ પણ અહીંયા થવા જઈ રહ્યો છે. તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા સાંસ્કૃતિક અને એજ્યુકેશનલ કાર્યક્રમ પણ આપવામાં રજૂ કરવામાં આવનાર છે. D4 dance academy છે, ડૉક્ટર કાજલ મુળેની જે સંસ્થા, કલા સંસ્થા કલા ભારતી છે, એ સંસ્થા દ્વારા પણ નિત્યાંજલિ કાર્યક્રમ અહીંયા પ્રસ્તુત થવાનો છે. એટલે કે કલાકારોને વધારે સારી રીતે પ્લેટફોર્મ મળે અને ભાવનગરનું નામ આપણા પૂરા વિશ્વમાં રોશન થાય એવો એક પ્રયત્ન છે. એ જ રીતે ઇન્ડિયન રેડ ક્રોસ અને સોલ મલ્ટી હોસ્પિટલ એ બંનેના સહયોગથી, સાથે સાથે ડૉક્ટર મહેન્દ્ર મહેતા જે નાડી ચિકિત્સા પદ્ધતિ છે એ ચિકિત્સા પદ્ધતિને અત્યારની પરિભાષામાં કોમ્પ્યુટરાઇઝ સમન્વય કરી અને એ નાડવૈદ તરીકે પણ એ પોતાનું પરીક્ષણ કરવાના છે, યુવાનોથી લઈને વડીલો સુધીનું. આ બંને જ સંસ્થાઓ છે. એ સંસ્થાઓ રોજે રોજ અલગ અલગ પદ્ધતિથી, કુદરતી ઉપચાર પદ્ધતિથી, નેચરોપેથીથી દાંતના રોગ, ઇસીજીના રિપોર્ટ હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય, કાર્ડિયોલોજિસ્ટને લગતા પ્રશ્નો હોય, એવા સમગ્ર નિદાન અને એની તપાસ આ 11 11 દિવસ મેડિકલ ક્ષેત્રે પણ યુવાનોથી લઈને વડીલો આમનો લાભ લઈ શકે છે. સાથે બાળકોને રમવા મનોરંજન માટે તદ્દન વિનામૂલ્યે અહીંયા જે કોઈ પ્રવૃત્તિ થાય છે એ તદ્દન વિનામૂલ્યે જ બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. બાળકોને રમવા માટેનું આખું જમ્પિંગ અને એ ફન પાર્ક જેવું વિનામૂલ્યે બાળકો પણ અહીંયા આનંદ લઈ શકે છે. યશ આર્ટ દ્વારા ચિત્ર સ્પર્ધા, એટલે વિદ્યાર્થીઓને ચિત્ર માટે પ્રોત્સાહિત કરવાના એવી ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન થનાર છે. ઉપરાંત યશ આર્ટ દ્વારા આપ જોઈ શકશો ત્યાં અલગ અલગ થીમ ઉપર ઓપરેશન સિંદૂર છે, પેલો અલગ અલગ થીમ ઉપર દેશ અને રાષ્ટ્રભક્તિની રંગોળી ત્યાં રજૂ કરવામાં આવી છે. પુલવામા એટેક હોય એ વિવિધ રાષ્ટ્રીય આપણો જે ઉજાગર કરતી રાષ્ટ્રભાવના એવી રંગોળીનું પણ સરસ મજાનું આયોજન છે. એટલે કે કુલ મળીને લોકોને ઉપયોગી થવાય, લોકોને સેવાકીય હેતુથી આ સમગ્ર કાર્યક્રમ 11 દિવસના આયોજન કરવામાં આવ્યા છે.
તો મિત્રો, સરસ મજાની માહિતી આપી અને તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવ 2025 છે, તો ફેમિલી સાથે ચોક્કસથી પધારો. જય ગણેશ.
જય ગણેશ.
તો મિત્રો, આ હતો ભાવનગર કા રાજા મહોત્સવ. આજે પ્રથમ દિવસ છે, સરસ મજાની આરતી દર્શન કર્યા છે. અને મિત્રો, ખાસ કરી તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી પધારજો. ફરી જ મળશું એક નવા ગણપતિના એપિસોડ સાથે. ત્યાં સુધી હું kher lalaji રજા લઉં છું. આવજો, જય જય ગજાનંદ ગણપતિ.